રામ રામ ને સીતારામ બધા ભાઈઓને. આ બંને ભાઈઓ લીમડધારે ચાલીને જાય છે, તે માટે કૂતરાને લાડવા ખવડાવવામાં આવે છે. તો એની પાછળ પાછળ આપણે પણ જઈએ છીએ અને સેવાનો આનંદ પણ લઈએ છીએ. ચાલો મિત્રો, તો આપણે ધારે પગી ગયા છીએ, તો આપણે કૂતરાને પકડી પકડીને લાડવા ખવડાવવાનો સમય આવી ગયો છે, તો આપણે લાડવા ખવડાવવા જઈએ છીએ. આ બંને ભાઈઓ લાડવા નાખી રહ્યા છે, તો આપણે ધારે પહોંચી ગયા છીએ અને આ બંને ભાઈઓ લાડવા નાખી રહ્યા છે. તો ભાઈઓ, આપણે ધારે પહોંચી ગયા છીએ, તો આ બંને ભાઈઓ કૂતરાને લાડવા નીરી રહ્યા છે અને આપણે એના બે શબ્દ બોલવા વિનંતી કરવી છે.
એ અમને સેવા કરવાનો મોકો મળે તો એની સેવા કરવી છે.
સેવા કરી છે.
આવો મોકો અમને પછી ફીર નહીં મળે એટલે આ સેવા કરવી છે.
આ દેવાભાઈ આપણા કૂતરાને લાડવા ખવડાવે છે. સારું દેવાભાઈ, તમારું કામ સારું છે. તો આપણા તુષારભાઈ લાડવા ખવડાવી રહ્યા છે, તો આ બધા મિત્રો જોઈ
અરે ખા તું.
તો ભાઈઓ, આપણે જોઈ રહ્યા છે કે આ બાપુએ એમ કીધું હતું કે આ લાડવા કૂતરા તો ખાતા નથી, પણ આપણે તો બાપુ એમ કીધું કે તમે લાડવા અહીંયા મેકતા જાઓ, હું રોજ ખવડાવી રાખી. તો આપણે તુષારભાઈ ને દેવાભાઈ બે લાડવા ખાતા જાય છે અને પણ નાખતા પણ જાય છે, ડોલમાં એક ભેગા કરે છે.
એ ખાતા કેમ જાય છે?
તો ભાઈ, આપણે નીચે લાડવા ખવડાવીને જઈ રહ્યા છીએ અને આ તુષારભાઈ ને દેવાભાઈ આપણે હારો હાર આવે છે. અને હવે કુંડા ભરવાનો અમારે જો સમય મળે તો અમે કુંડા ભરવા જઈએ છીએ. હવે કુંડા ભરીને અમારે સેવાનો આનંદ મેળવી લીધો, હવે કુંડા ભરવા જઈએ છીએ. તો ભાઈ, આપણે પોગી ગયા છીએ અજયભાઈની જીવદયા ટીમને. આવડા જે આયા માળા, પક્ષીના માળા ને એવું છે, તો આપણે આયા કુંડા ભરશું અને પાણી પણ પાશું, શરણ પણ બધું એવું આપણે કરવાનું છે અહીંયા. તો આપણે અત્યારમાં બધું ઓલા તુષારભાઈ તો આમ ઊભા છે એટલે એ કે મારે સેવા નથી કરવી, તો અમે હું ને દેવાભાઈ બે સેવા કરવા વહી આવ્યા છીએ. ના ગયા.
આવું.
તો ભાઈ, આપણે કુંડું ભરી દીધું છે. તો ભાઈ, આ દેવાભાઈ આપણા ઝાડવાને પાણી પાઈ રહ્યા છે. દેવાભાઈ, તમારે ઝાડવા પાવાના છે, રેડી? હા, તો આપણે તમ તારે અહીંયા કાંઈ ટાંકી પડી છે એટલે આપણે ઘણા ઝાડવા પાવાના છે, તો તમે ઝાડવા પાવાના છે, રેડી આપણે? વાહ દેવાભાઈ વાહ, તમારું કામ તો મને બહુ ગમ્યું. તમે ઝાડવા પાવશો એટલે આ જીવદયા ટીમ પણ આપણે આ કામ કરી રહ્યો છે ને આ ઝાડી લાવ્યા હતા. જો આ ઝાડી બધે ઝાડવા લાગે, જો ભાઈ, બધે ઝાડી લગાડી દીધી છે અજયભાઈએ. તો એને સબસ્ક્રાઇબ કરી દેજો આખી ચેનલને, યુટ્યુબ ચેનલ kalubhai ni moj છે. આ દેવાભાઈ આપણા ઝાડવા પાઈ રહ્યા છે. પાવો પાવો ઝાડવા, ઝાડવા પાવો દેવાભાઈ. તો ચાલો મિત્રો, હું પણ ઝાડવા પાયું છું. તો ઝાડવા પાવાનો મારો વીડિયો ખૂબ સારો લાગે તો તમે વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. kalubhai ni moj.
તો ભાઈ, આપણે જોઈ રહ્યા છે એટલે ઝાડવા પાવી છે ને હજી હજી કેટલા બાકી છે, તો આપણે બધા ઝાડવા પાવાના છે. તો હારું મિત્રો, આજે હું પાણીની ઓલે ડોલ ભરવા આવ્યો છું.
હા બોટા.
તો દેવાભાઈ, હવે તમારે આપણે ઘેરે જવું છે ને?
હા.
તો હાલો, આપણે હવે ઘેરે જઈ રહ્યા છીએ મિત્રો.
આપણે
તો ભાઈઓ, ચલો આપણે હવે જઈ રહ્યા છીએ ઘરે.